નમસ્કાર, ઝી 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું મિથુન. મિત્રો, આપણા દેશમાં ઘણા લોકો પેટનો ખાડો પૂરવા મથામણ કરતા હોય છે, તો ઘણા લોકો પેટમાં ખાડો પડે તેની મથામણમાં હોય છે, એટલે કે પેટની ચરબી ઘટાડવા માટે ખૂબ પ્રયત્નો કરતા હોય છે. ત્યારે આજે હું આપને પેટની ચરબી ફટાફટ કેવી રીતે ઘટાડી શકાય તે ફટાફટ જણાવી દઉં. તો મિત્રો, સવારે ખાલી પેટે નવશેકું પાણી પીવાનું રાખો. રોજ લીંબુ અને મધનું સેવન કરો. ખાંડ અને તળેલા ખોરાકને સંપૂર્ણપણે બંધ કરી દો. રોજ 30 મિનિટ ઝડપી ચાલવાની ટેવ પાડો. ખોરાક ધીમે ધીમે અને યોગ્ય માત્રામાં લો. ચરબી ઘટાડવા ગ્રીન ટી પીઓ. રોજ 15 મિનિટ યોગ કરો, જેમાં ખાસ કરીને ભુજંગાસન કરવાનું રાખો. રોજ આહારમાં ફાઇબરયુક્ત ખોરાક લો. રાતનું ભોજન વહેલું કરી લો અને હળવું લો. અઠવાડિયામાં 3 દિવસ વધારે વર્કઆઉટ કરો. તો દિવસમાં 3થી 4 લીટર પાણી પીવાનું રાખો. બહારના ખોરાકને ટાળો અને તમારા આહારમાં સલાડ અને ફળોનો સમાવેશ વધારે કરો. તણાવને રાખો દૂર અને પૂરતી ઊંઘ લેવાનું રાખો. મિત્રો, આ રીતે તમે પેટની ચરબીને ઘટાડી શકશો. તો સ્વસ્થ રહો, મસ્ત રહો.